નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ રજૂ થયું છે. કમિશનર શ્રી નવનાથ ગવ્હાણેએ બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું પ્રથમ બજેટ રજૂ કર્યું હતું. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા, જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રાજેન્દ્રકુમાર પટેલ વગેરેની ઉપસ્થિતિમાં રૂપિયા સાતસો એકાવન કરોડથી વધુના આ બજેટમાં હાલ જૂના કરવેરા યથાવત રાખવામાં આવ્યા છે. આ બજેટમાં મહાનગરપાલિકામાં સમાવેશ થયેલા ગામોને જોડતા મુખ્ય રસ્તાઓને શહેર સાથે જોડવા રૂપિયા એકસો અગિયાર કરોડની ફાળવણી કરવામાં આવી છે. લોકો ઝાલાવાડની ઐતિહાસિક ધરોહરથી માહિતગાર થાય તે માટે ઝાલાવાડ હેરિટેજ મ્યુઝિયમ અને સંસ્થાની રચના કરવાનું આયોજન કરાયું છે. પાણી પુરવઠાના કામો માટે રૂપિયા સત્યોતેર કરોડ, ડ્રેનેજ અને સ્ટોર્મ વોટર માટે રૂપિયા એંસી કરોડ, મુખ્ય રસ્તાઓ ઉપરના સર્કલ અપગ્રેડેશન કરવા તથા ટ્રાફિકવાળા વિસ્તારોમાં નવા સર્કલ બનાવવા રૂપિયા બે કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત વેજીટેબલ માર્કેટ, ફૂડ કોર્ટ, મેળાના મેદાનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ટાગોર બાગમાં યોગા સેન્ટર વગેરે જેવી સુવિધાઓ તેમજ રસ્તા, પાણી, ડ્રેનેજ, આરોગ્ય, શિક્ષણ વગેરે જેવી સુવિધાઓ માટેની જોગવાઈ સાથે રકમની ફાળવણી કરવામાં આવી છે. સ્વચ્છ સુંદર સુરેન્દ્રનગર, લિવેબલ અને હેરિટેજ સિટી સુરેન્દ્રનગર, વિકસિત સુરેન્દ્રનગર બે હજાર સુડતાલીસની થીમ સાથેના આ બજેટને નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા વગેરે સહિતના મહાનુભાવોએ આવકાર્યું હતું.